પહેલો પ્રશ્ન, ભારતના કયા હિન્દુ રાજા ભાલાથી વિશેષ જાણીતા છે? જવાબ આવશે બી, મહારાણા પ્રતાપ. બીજો પ્રશ્ન, ભારત આઝાદ થયું તે સમયે અંગ્રેજી શાસનના છેલ્લા ગવર્નર જનરલ કોણ હતા? જવાબ આવશે સી, લોર્ડ માઉન્ટબેટન. ત્રીજો પ્રશ્ન, કયા યુગને ભારતના ઇતિહાસમાં સુવર્ણ યુગ કહેવામાં આવે છે? જવાબ આવશે એ, ગુપ્ત યુગ. ચોથો પ્રશ્ન, સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જકનું નામ જણાવો. જવાબ આવશે એ, કવિ કાલિદાસ. પાંચમો પ્રશ્ન, બૌદ્ધ ધર્મમાં આઠ આરાવાળું ચક્રનું ચિહ્ન કઈ બાબતનું પ્રતિનિધિત્વ કરે છે? જવાબ આવશે એ, આર્ય અષ્ટાંગિક માર્ગ. છઠ્ઠો પ્રશ્ન, દિલ્હીના સુલતાનોમાં સૌથી વધુ કલાપ્રેમી અને સ્થાપત્ય નિર્માતા કોણ હતા? જવાબ આવશે એ, ફિરોઝ શાહ. સાતમો પ્રશ્ન, સમ્રાટ અશોક કોનો પુત્ર હતો? જવાબ આવશે એ, બિંદુસાર. આઠમો પ્રશ્ન, ચિત્તોડમાં વિજયસ્તંભ કોને બનાવડાવેલો? જવાબ આવશે ડી, રાણા કુંભા. નવમો પ્રશ્ન, સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોને કઈ ધાતુનો પરિચય ન હતો? જવાબ આવશે ડી, લોખંડ. દસમો પ્રશ્ન, બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી? જવાબ આવશે ડી, કલકત્તા. 11મો પ્રશ્ન, શહેનશાહ અકબરે કયા રાજ્યની રાજકુમારી સાથે લગ્ન કરેલા? જવાબ આવશે એ, આમેર. 12મો પ્રશ્ન, માનવ સંસ્કૃતિના ઇતિહાસનો આરંભ કયા યુગમાં થયો? જવાબ આવશે ડી, નૂતન પાષાણ યુગ. 13મો પ્રશ્ન, રેનેસો શું છે? જવાબ આવશે ડી, નવસર્જન આંદોલન. 14મો પ્રશ્ન, હ્યુ એન સંગ કયા દેશનો પદયાત્રી હતો? જવાબ આવશે બી, ચીન. 15મો પ્રશ્ન, બુલંદ દરવાજાની ઇમારત ક્યાં આવી? જવાબ આવશે સી, ફતેહપુર સિક્રી. 16મો પ્રશ્ન, હલ્દી ઘાટીનું રણ મેદાન કયા શહેરની નજીક છે? જવાબ આવશે સી, ઉદયપુર. 17મો પ્રશ્ન, આમાંના કોને શાંતિનિકેતનની સ્થાપના કરી? જવાબ આવશે સી, રવિન્દ્રનાથ ટાગોર. 18મો પ્રશ્ન, ભારત સ્વતંત્ર થયું ત્યારે વર્ષ 1947માં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? જવાબ આવશે સી, એટલી. 19મો પ્રશ્ન, 1907માં જર્મનીમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌ પ્રથમવાર કોણે હિન્દનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો? જવાબ આવશે બી, મેડમ ભીખાઈજી કામા. 20મો પ્રશ્ન, નીચે દર્શાવેલ પુસ્તકો પૈકી કયા પુસ્તકમાં ખેતીના ચાર તબક્કાઓ ખેડવું, વાવવું, લણવું અને ઝૂડવુંની વિગત છે? જવાબ આવશે સી, શતપથ બ્રાહ્મણ. 21મો પ્રશ્ન, સલ્તનતના સિક્કાઓ ચિતાલ, સાસગણી અને ટાંકા અનુક્રમે શાના બનેલા હતા? બી, તાંબુ, ચાંદી, ચાંદી.
22મો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ સોનાના સિક્કા કોને જાહેર કર્યા? સી ઇન્ડો ગ્રીક. 23મો પ્રશ્ન, કઈ લડતમાં લાઠીચાર્જથી ઘવાયેલા લાલા લજપતરાયનું અંતે અવસાન થયું હતું? જવાબ આવશે એ સાયમન કમિશન વિરોધી લડત. 24મો પ્રશ્ન, ગૌતમ બુદ્ધે લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? જવાબ આવશે એ પાલી. 25મો પ્રશ્ન, હડપ્પન સમયની મુદ્રાઓ શામાંથી બનાવેલ હતી? જવાબ આવશે એ ટેરાકોટા. 26મો પ્રશ્ન, વૈદિક સમયના સાહિત્યમાં સૌથી વધારે કઈ નદીનો ઉલ્લેખ છે? જવાબ આવશે એ સિંધુ. 27મો પ્રશ્ન, કઈ પ્રજાના આગમનથી ભારતને અનાનસ, પપૈયું જેવા ફળ અને દૂધી, બટાકા જેવા શાકભાજીની ભેટ મળે છે? જવાબ આવશે બી ફિરંગીઓ. 28મો પ્રશ્ન, હડપ્પન સંસ્કૃતિ મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? જવાબ આવશે એ પંજાબ, રાજસ્થાન અને ગુજરાત. 29મો પ્રશ્ન, કયા યુદ્ધમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મરાઠાઓ પાસેથી ગુજરાતનો કબજો મેળવી લીધો? જવાબ આવશે સી બીજું એંગ્લો મરાઠા યુદ્ધ. 30મો પ્રશ્ન, ટીપુ સુલતાન કોનો રાજવી હતો? જવાબ આવશે ડી મૈસૂર. 31મો પ્રશ્ન, ચાણક્યનું સાચું નામ શું હતું? જવાબ આવશે એ વિષ્ણુગુપ્ત. 32મો પ્રશ્ન, વાસ્કો દ ગામા ભારતમાં ક્યારે આવ્યો? આવશે ડી 1498. 33મો પ્રશ્ન, બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? જવાબ આવશે સી ત્રિપિટક. 34મો પ્રશ્ન, બૌદ્ધ સાહિત્ય સામાન્ય રીતે કઈ ભાષામાં લખાયેલું છે? જવાબ આવશે ડી પાલી. 35મો પ્રશ્ન, સંગમ સાહિત્ય મોટાભાગે કઈ ભાષામાં રચાયું હતું? જવાબ આવશે સી તમિલ. 37મો પ્રશ્ન, જૈન ધર્મગ્રંથનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ડી આગમ. 37મો પ્રશ્ન, પ્રાચીન યુગમાં ભારતના મહાન ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્યએ લખેલું પુસ્તકનું નામ ખાલી જગ્યા છે. જવાબ આવશે ડી લીલાવતી ગણિત. 38મો પ્રશ્ન, દિલ્હી સલ્તનત ઉપર રાજ્ય કરનાર પ્રથમ સ્ત્રી કોણ હતા? એ જલાલત ઉદ દીન રજિયા. 39મો પ્રશ્ન, શારદા અધિનિયમ 1930 કઈ બાબત અંગેનો છે? જવાબ આવશે એ બાળ લગ્ન. 40મો પ્રશ્ન, કયા મૌર્ય રાજા જૈન સંન્યાસી બન્યા અને શ્રવણ બેલગોલા, મૈસૂર ખાતે મૃત્યુ સુધી પ્રવાસ કર્યો? જવાબ આવશે સી ચંદ્રગુપ્ત મૌર્ય. 41મો પ્રશ્ન, મૌર્યકાળના સ્થાપત્યની સૌથી મોટી ઉપલબ્ધિ કઈ છે? જવાબ આવશે બી સાંચીનો સ્તૂપ. 42મો પ્રશ્ન, કયા આંદોલનને ગાંધીજીએ હિન્દુ મુસ્લિમ એકતા માટેની મહત્ત્વની તક ગણાવ્યું છે? જવાબ આવશે બી કેરળના મુસ્લિમ ખેડૂતોનું આંદોલન.
43મો પ્રશ્ન, કસ્તુરબા અને મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ ઈસવીસન 1942માં કયા સ્થળે થયું હતું? જવાબ આવશે એ, આગા ખાન મહેલ. 44મો પ્રશ્ન, ભારતીય વૈદ્યશાસ્ત્રના મહાન પ્રણેતાઓ કોણ હતા? જવાબ આવશે એ, ચરક અને સુશ્રુત. 45મો પ્રશ્ન, હડપ્પન સંસ્કૃતિનું સ્થળ કાલીબંગા કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ આવશે એ, ઘાઘર. 47મો પ્રશ્ન, બૌદ્ધ ધર્મમાં વિહારનો અર્થ શું થાય છે? જવાબ આવશે સી, ભિક્ષુઓ માટે રહેવાનું સ્થળ. 47મો પ્રશ્ન, દિલ્હી સલ્તનતની સ્થાપના કોણે કરી હતી? જવાબ આવશે બી, કુતુબુદ્દીન ઐબક. 48મો પ્રશ્ન, સિંધુ સંસ્કૃતિના પ્રાપ્ત લખાણો કઈ લિપિમાં છે? જવાબ આવશે ડી, હજુ લિપિ ઓળખાઈ નથી. 49મો પ્રશ્ન, નીચેના પૈકી કયા અંગને રાજ્યના સાત અંગો તરીકે ગણવામાં આવતું નથી? જવાબ આવશે ડી, કરવેરા. 50મો પ્રશ્ન, ઇન્ડિયન નેશનલ આર્મીની સ્થાપના નેતાજીએ કયા દેશમાં કરી હતી? જવાબ આવશે બર્મા.